નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણનો વિષય આસપાસનું પ્રકરણ ત્રેવીસ સુંદર કપડાનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના વસ્ત્રો શામાંથી બને તે જણાવો. એક, સ્વેટર, તો સ્વેટર ઊનમાંથી. બે, રેઇનકોટ, તો પ્લાસ્ટિક અને રેક્ઝિનમાંથી બને. ત્રણ, ટોપી, તો કાપડમાંથી અથવા ઊનમાંથી, બંનેમાંથી બને. ચાર, મફલર, તો મફલર ઊનમાંથી બને. પાંચ, તમારો ગણવેશ, તો એ કાપડમાંથી બને, સુતરાઉ કાપડમાંથી. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, તમારા પિતા અને માતાના કપડાની ડિઝાઇનમાં શું વિવિધતા છે? ઉત્તર, પિતાના શર્ટમાં નાના ટપકાવાળી ડિઝાઇન જોવા મળે છે, જ્યારે માતાની સાડીમાં ફૂલની ડિઝાઇન જોવા મળે છે. પ્રશ્ન નંબર બે, તમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેવા કેવા ડ્રેસ પહેરે છે? તેની ડિઝાઇન કેવી હોય છે? ઉત્તર, અમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેડિયું પહેરે છે, છોકરીઓ ચણિયાચોળી પહેરે છે, તેમાં અલગ અલગ ડિઝાઇન બનાવેલી હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, કપડાને વધારે આકર્ષક બનાવવા તમે શું કરશો? ઉત્તર, કપડાને વધારે આકર્ષક બનાવવા માટે અમે તેમાં વિવિધ ડિઝાઇનો દોરીને રંગો પૂરીશું, તેમજ ભરતકામ કરીને પણ આકર્ષક બનાવીશું. પ્રશ્ન નંબર ચાર, તમે પહેરેલા કપડાં અને સ્વેટરનો વણાટ સરખો છે કે જુદો? તેને જોવા માટે તમે મોબાઈલમાં ફોટોગ્રાફ પાડી ઝૂમ કરીને જોઈ શકો છો. તો મેં પહેરેલા કપડાં અને સ્વેટરનો વણાટ જુદો જુદો છે. કેમ કે કપડાં પાતળા દોરાથી બનેલા છે, જ્યારે સ્વેટર જાડા ઊનના દોરાથી વણવામાં આવેલા છે. પ્રશ્ન ત્રણ, નીચેની જગ્યામાં તમારા માટે હાથ રૂમાલ દોરો અને તેમાં મનગમતી ભાતનું છાપકામ કરો. તો બાળ દોસ્તો, અહીંયા તમારી જે જગ્યા આપેલી છે તેમાં તમને ગમતું સરસ મજાનો હાથ રૂમાલ દોરી તેમાં તમારે ભાતીગળ ભાતકામ કરવાનું છે. પ્રશ્ન નંબર ચાર, જ્યારે આપણા કપડાં નવા હોય ત્યારે સારા અને પહેરવા લાયક હોય છે. જૂના થાય કે ફાટી જાય ત્યારે આપણે તેનો અન્ય ઉપયોગ પણ કરીએ છીએ. તમારા ઘરે જૂના કે નકામા કપડાનો અન્ય કયો ઉપયોગ થાય છે તે જણાવો. ઉદાહરણ તરીકે, જો મમ્મીની સાડી ઝબલું બનાવવા, ગોદડી બનાવવા, ડસ્ટર બનાવવા અને પડદા બનાવવા માટે વપરાય છે. તો હવે ફાટી ગયેલી ચાદર હોય જૂની, તો એનો તમે શું ઉપયોગ કરશો? તો ગાડીને સાફ કરવા, કોઈ વસ્તુને ઢોકવા માટે. હવે હાથ રૂમાલ ફાટી ગયો તો ગાડી સાફ કરવા માટે. ત્રણ, બારીના પડદા, તો ગોદડું બનાવવા માટે. ચાર, પપ્પાનું પેન્ટ, તો પપ્પાનું પેન્ટનો ઉપયોગ થેલીઓ બનાવવા માટે. એ બે જગ્યાએ આપણે જાતે લખવાનું. તો ડ્રેસ, તો ડ્રેસનો ઉપયોગ ગોદડા ગોદડી અથવા પોતું બનાવવા માટે, અને ગોદડી ફાટી હોય તો ગાડી સાફ કરવા અથવા તો વાસણ સાફ કરવા તેનો ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન પાંચ, નીચેના કોષ્ટકમાં વિગતો ભરો. જગ્યા અથવા પ્રસંગ અને તમારો પહેરવેશ. કઈ જગ્યાએ તમે કયો પહેરવેશ પહેરશો તે તમારે લખો. શાળા, તો શાળામાં શું પહેરીશું આપણે? શાળાનો ગણવેશ. તો એવી રીતે લગ્ન પ્રસંગે તો લગ્ન પ્રસંગે શું પહેરીશું? નવા નવા કપડાં. પ્રવાસ કે મુસાફરી દરમિયાન તો ખુલતા કપડાં. જન્મદિવસની પાર્ટીમાં જાઓ ત્યારે પાર્ટીવેર અને સૂટ બ્લેઝર પહેરીશું. હોળીમાં જૂના કપડાં પહેરીશું. રાત્રે સૂતી વખતે નાઇટ ડ્રેસ. મરણ પ્રસંગે સફેદ કપડાં અને દિવાળીના દિવસે શેરવાની અને નવા કપડાં. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.